સૌપ્રથમ dhrutika vlogs તરફથી બધી જ ઓડિયન્સને મારા જય શ્રી કૃષ્ણ. તો હું તમને આજે બતાવવાની છું કે આપણા સુરતના આંગણે ખાસ કરીને Antham circle પાસે એક શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન ગોઠવાઈ રહ્યું છે, કે જ્યાં શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રી આચાર્ય પીઠ પર બિરાજમાન થઈને આપશ્રીના મધુર કંઠે સંગીતમય શ્રીમદ ભાગવતનું રસપાન કરવાના છે. અને એના વિશે હું આગળ તમને હજી જાણકારી આપવાની છું. તો ચાલો. તો ગાઈઝીસ, અહીંયા તો અમે જ્યારે કામ શરૂ હતું ને ત્યારે ગયેલા હતા, એટલે આ રસ્તો થોડો ખાલી દેખાઈ રહ્યો છે. બાકી ડેકોરેશન તમે જોઈ શકો છો, જે સુંદર મજાનું ડેકોરેશન છે. અહીંયા તમે જોઈ શકો છો ગિરિરાજજી છે, અહીંયા અલગ અલગ ડ્રોઈંગ્સ છે, ફ્લાવર ડેકોરેશન છે અને ખૂબ જ સરસ ડેકોરેશન હતું. અને હજુ તો અહીંયા સપ્તાહમાં જ્યારે જ્યારે નવા નવા માણસો બધા આવશે ત્યારે આખું ડોમ જે છે એ માણસોથી ભરાઈ જશે. ખૂબ ભીડ થવાની છે I think. તો તમે બધા પણ જલ્દીથી પહોંચી જાજો. અહીંયા તમે જોઈ શકો છો ગિરિરાજજી છે, જેમની ફરતી કોરે યમુનાજી બિરાજમાન છે. તો મિત્રો, અહીંયા આપણે આગળ તરફ જવાનું છે અને ત્યાં શરૂઆતમાં રસ્તામાં જ છે રાધા કૃષ્ણનું ચિત્રજી, જે ખૂબ જ સુંદર છે. અહીંયા તમે આગળ જોઈ શકો છો અલગ અલગ ડોમ બનાવેલા છે મહિલાઓ અને પુરુષો માટે. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને તમને અલગ અલગ જે ડેકોરેશન છે એ બતાવી દઈએ. તો મિત્રો, તમે લોકો નિહાળી શકો છો અહીંયા ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન છે એ જોવામાં આવી રહ્યું છે. અહીંયા સરસ આગળ ઘોડા છે અને પાછળ સરસ મજાનો નજારો છે. તો ચાલો અત્યારે તમે આ નજારો નિહાળો, પછી આપણે પપ્પાથી વાત કરીએ.
હેલો.
આ આપણે કથાનું સ્થળ છે, એમાં મેન ડોમ આ છે, બાજુમાં એક ડોમ છે, એક બાજુમાં ડોમ છે અને ઠેઠ પેલી છેડે સ્ટેજ છે.
હમ હમ
લગભગ અડધા કિલોમીટર જેવું દૂર છે. તો અહીં બોડી સંખ્યામાં બધા ભક્તો કથા શ્રવણ કરવા આવશે. હજી થોડુંક કામ ચાલુ છે એટલે અવાજ થોડોક ડિસ્ટર્બ થશે.
તો ગાઈઝ, અહીંયા એંસી ટકા જેવું કામ છે એ ખતમ થઈ ગયું છે અને હવે થોડા જે નાના મોટા કામ લાઇટિંગ્સના ને એવું બધું હોય છે એ બાકી છે. તો એ પણ બે દિવસમાં તો થઈ જ જશે, કેમ કે કાલથી એટલે કે સોળ તારીખથી આપણે કથા શ્રવણ કરવાનું જે છે એ સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે બધા વૈષ્ણવોને.
હાય, હવે આપણે કથા સ્થળનું એંસી ટકા જેવું કામ પૂર્ણ થઈ ગયું છે.
હમ હમ
પાછળ રોજે રોજ અલગ અલગ બેકગ્રાઉન્ડ આવશે, જેથી કરીને પાછળનો લુક રોજના માટે બદલશે.
અહીંયા હમ
અહીંયા કથાનું સ્થળ છે, પેલી બાજુ મહેમાનો માટે ગેસ્ટ છે, આ બાજુ પણ ગેસ્ટ છે. આ વિશાળ ડોમ સીધે સીધા બે છે, પાછળમાં એલઈડી સ્ક્રીન લાગશે, બાજુમાં પણ એલઈડી લાગશે, બહાર પણ જે મોટા મોટા ડોમ બનાવ્યા છે એમાં પણ એલઈડી લાગશે.
બરાબર.
જેબીએલના સાઉન્ડની સથવારે રજબાશ્રીના સાનિધ્યમાં કથા શ્રવણ કરવા બધા આવજો, એવો અમારું નિમંત્રણ છે.
ઓકે.
સોળથી બાવીસ ડિસેમ્બર આપણે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે, જેમાં વ્રજરાજકુમાર મહોદય શ્રી વડોદરાથી આપણે ભાગવત કથાનું રસપાન કરાવશે. તો આપ બધા જ ભાવિક ભક્તો એમાં જોડાઓ. આપણે કથા સ્થળ પર વિવિધ મનોરથો, વિવિધ અલગ અલગ મંદિરોની ઝાંખી છે, તો આવીને એનું દર્શન તો આબેહૂબ આપને એમ લાગે કે ત્યાં જ હોય એવું આયોજન આપણે કર્યું છે. તો એમની ઝાંખીનો આપ બધાને લાભ મળે, ગિરિરાજજીની પરિક્રમાનો લાભ મળે, યમુનાજીની પરિક્રમાનો લાભ મળે અને કથા શ્રવણનો લાભ મળે. તો બધા જ ભાવિક ભક્તોને આમંત્રણ આપ્યું છે કે સોળથી બાવીસ ડિસેમ્બર કથામાં અચૂક પધારો.
શું શું કાર્યક્રમ રાખવામાં આવ્યા છે અલગ અલગ દિવસે?
દરરોજ અલગ અલગ વિવિધ મનોરથો છે. ગિરિરાજજીના અલગ અલગ મનોરથો છે, ગિરિરાજજીની આરતી થશે. કથા દરમિયાન સાતે સાત દિવસમાં કથાના અલગ અલગ ક્રમ છે, જેની ક્રમ અનુસાર અને કથાના જે અલગ અલગ પ્રસંગો આવતા હોય એ પ્રસંગ અનુસાર બધી ઝાંખીનો લાભ મળશે બધા જ ભાવિક ભક્તો. આપણે સોળથી બાવીસ ડિસેમ્બર જે કથામાં છે, સોળ તારીખે ભવ્ય શોભાયાત્રાનું આપણે આયોજન રાખ્યું છે, જે સરથાના જકાતનાકા સ્વસ્તિક ટાવરથી લઈને અહીંયા કથા સ્થળે પહોંચશે. એમાં દેશભરમાંથી પંદર વિવિધ મંડળ આવે છે, જેમાં ત્રણસોથી વધારે પરફોર્મન્સ છે અને સુરતની જનતાને એમનો બી લાભ મળશે. તો એમાં શોભાયાત્રામાં વધારેમાં વધારે લોકો જોડાય એવી અપેક્ષા.
તો મિત્રો, સોળ તારીખથી જે કથા શરૂ થઈ રહી છે ત્યાંથી તમે બાવીસ તારીખ સુધી જોઈ શકો છો. રોજ અલગ અલગ કાર્યક્રમ રાખેલા છે અને સોળ તારીખે તો ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. તેમાં તમે જોઈ શકો છો અલગ અલગ તેમાં અલગ અલગ કાર્યક્રમો ગોઠવાયેલા છે. અને આ જે શોભાયાત્રા છે એ એ સરથાણા જકાતનાકા વિસ્તારના સ્વસ્તિક ટાવરથી લઈને કથા સ્થળ એટલે કે Antham circle સુધી થવાની છે અને એમનું લાઈવ પ્રસારણ પણ તમે જોઈ શકો છો અલગ અલગ ચેનલો પર, જે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે. તો બધા જ વૈષ્ણવોને આ ભાવભર્યું આમંત્રણ છે કે તમે લોકો આવો અહીંયા Antham circle ઉપર, આ ભવ્ય જે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે તેમાં હાજરી આપો અને એનો કથા શ્રવણ કરવાનો છે લાભ છે એ લ્યો. જય શ્રી કૃષ્ણ.